Valsad Nashik highway પર Kaprada તાલુકાના જોગવેલ ગામ ખાતે મહાકાય કન્ટેનર ફસાતા રસ્તો સંપૂર્ણ રીતે બંધ. Dharampur નાશિક રોડ પર માંડવા ગામે વડદેવી ટેકરા ખાતે આ કન્ટેનર ટેકરો ચઢવામાં નિષ્ફળ જતાં રસ્તાની સાઇડ પર ઉતરી ગયું હતું, જે કારણે રસ્તો બંધ થઈ ગયો હતો. આ કન્ટેનર બુલેટ ટ્રેનના કામ અર્થે 120 ટનનું ક્રેન ભરી નવસારી જઈ રહ્યું હતું. 4 જુલાઈ ગુરુવારના દિનથી આ કન્ટેનરના લીધે રસ્તો બંધ થતાં Kaprada થી Dharampur રસ્તા પર વાહનોની ખૂબ જ લાંબી કતાર લાગી ગયેલી જોવા મળે છે. નાના વાહનો માટે માંડવા ગામથી રસ્તો ડાયવર્ટ કરવામાં આવેલ છે. જલ્દીથી કન્ટેનરને કાઢવામાં ન આવ્યું તો હજી ટ્રાફિક વધી શકે છે. હાલ વાહનોની લાઇન Dharampur સુધી પહોંચી ગઈ હોવાનું જણાય છે.